હવે અત્યારે આપડે ત્રીન પ્રોડક્ટ વિશે માહિતી મેળવવાની છે તો એટલે ટૂંકમાં ત્રણ પ્રોડક્ટ આવે છે હવે ત્રણ ની વારાફરતી માહિતી મેળવીએ તો પેલા છે ટ્રાયકો બરોબર છે એટલે આ જમીનમાં આવતી સફેદ ફૂગ અને કોહવારો એના સામે આનો ઉપયોગ થાય છે અને આ એક જૈવિક નિયંત્રણ જ છે હવે આ વાત કરીએ કે આ શું છે આપડી કી આ કીટ ની અંદર જ આવે છે આ ફૂગ ના ખોરાક તરીકે આનો ઉપયોગ થાય છે આ ટ્રાયકોગાર્ડિયુ એની સાથે વાપરતી વખતે પેલા આને એની સાથે ભેળવી દેવાનું જેથી ફૂગની સંખ્યામાં વધારો થાય

ત્રિદેવ જેમાં એનપીકે આવે છે આનું કામ એ છે કે જમીનમાં જે મૃત એનપીકે હોય જે અલભ્ય કેવાય એને ટૂંકમાં પાકને અપાવે છે અને પાકને પોષણ આપવામાં મદદ કરે છે જે મૃત અવસ્થામાં પડ્યો તો જે આપણો ખાતર જે જમીનમાં પડ્યો છે પણ સ્પોટ લઈ શકતો એના લેવા માટે મદદ કરતી હોય છે હા અને આનાથી મેઈન બીજો ફાયદો એ કે તંતુમૂળના વિકાસમાં સારું કામ કરે છે અને ઉત્પાદન પણ વધારે આવે છે જમીનની પીએચ પણ જાળવી રાખે છે બરોબર છે એટલે માનો કે વરસાદ અત્યારે વધારે છે તો પાણીના લીધે પીએચ જમીનની વધઘટ થતી હોય તો એમાં સારું કામ કરે પીએચ જાળવી રાખે છે બરોબર છે અને બીજું કે આ કયા પાકની અંદર આપણે આને વાપરી શકાય

આનો ટૂંકમાં ઉપયોગ તમારે પેલા તો જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે કરવાનો હા અને વાપર આ જૈવિક છે નાની વખતે રાસાયણિક નો ઉપયોગ ન કરી શકો આનો માનો કે તમે આજે વાપરું તો આજથી સાત દિવસ પેલા સાત દિવસ પછી રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ ન કરવો મિત્રો આપણે આનો જયારે ઉપયોગ કરવી ત્યારે આગળ અને પાછળ પાંચ સાત દિવસ આપણે એવું આયોજન કરવી કે આપણે દવા ન થાય એવું ખાતર ન નાખવું જેથી કરી આના બેક્ટેરિયા છે અને બેક્ટેરિયા જીવિત થયા હોય એ દવાના પાવર મરી જતા હોય છે તો એ રીતે આ કીટ કામ આપતી હોય છે અને તમારે જો નજીકમાં ક્યાંથી મળે તમારે ખ્યાલ ન હોય તો જો કે આપડે દરેક ડીલર ને ત્યાં મળી જતું હોય છે અને ખ્યાલ ન હોય તો આપણે નીચે હેલ્પલાઇન નંબર આપેલા છે એમાં કોલ કરીએ અને ડિટેલમાં વધુ માહિતી પણ લઈ શકે છે તો બસ આજે આટલું નમસ્કાર